તો લખતરમાં આંગણવાડીની બહેનાઓ પણ હડતાલ પર ઉતરી રહી છે, ધરણા કરી રહી છે. lakhtar તાલુકાના પંચાયત ખાતે ધરણા આંદોલન યોજાયું છે. આંગણવાડી વર્કર તેમજ મહિલા હેલ્પર દ્વારા ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પંચોતેર બહેનો આંદોલનમાં જોડાય છે. વિવિધ માંગણીઓને લઈને આંદોલન કરી રહી છે. માંગણી ન પૂરી થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. મહત્વનું છે કે દરેક જગ્યાએ આંગણવાડી બહેનો પોતાની માંગો સંતોષવા આવેદનપત્ર આપી રહી છે, રેલી યોજી રહી છે, વિરોધ નોંધાવી રહી છે. આ સાથે જ તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં ચૂંટણી નજીક આવી રહી છે, જો તેમની માંગમાં સંતોષાશે નહીં તો તેઓ ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે, કોઈ પણ જાતનો સાથ સહકાર નહીં આપે. લખતરમાં આંગણવાડીની બહેનો, આશા વર્કરો હડતાલ પર ઉતરી છે.
અમારી માંગણી સરકારશ્રી પાસે એ છે કે જે ફેબ્રુઆરી માસમાં બજેટ પસાર કરવામાં આવ્યું તેમાં અમારા આંગણવાડી વર્કરનો કોઈ પણ વિચાર કરવામાં આવેલ નથી અને અમને કોઈ પણ લાભ આપવામાં આવેલ નથી. જ્યારે અમે સૌ પાયાની કામગીરી કરીએ છીએ, બાળક જ્યારે માના પેટમાં હોય ત્યારથી લઈ અને બાળક છ વર્ષનું થાય ત્યાં સુધી અમે સેવાઓ આપીએ છીએ, તો અમારી કોઈ પણ નોંધ લેવામાં આવતી નથી અને દર વખતે અમને થોડા થોડા પૈસાનું ઓલું કરી અને લોલીપોપ આપી દે છે સરકાર. તો આ વખતે બજેટમાં અમારું કાંઈ આપ્યું નથી, તો અમારી એવી માંગણી છે કે અમારું માનદ વેતન દૂર કરી અને અમને લઘુત્તમ વેતન આપો. અને અમારા બધા જ જે પ્રશ્નો છે એ ઓલા વખતે પણ કહ્યું હતું કે આ પ્રશ્ન સોલ્વ કરવામાં આવશે, પણ કંઈ કરવામાં આવેલું નથી. તો એ પ્રમાણે સરકાર અમારું ધ્યાન દોરે. સરકારનો જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે અમારી જ સંખ્યા વધારે હોય છે. જો સરકાર શ્રી યુનિફોર્મ પહેરીને આવવાનું કહે તો ખબર પડે કે આંગણવાડી વર્કર બહેનો આમાં કેટલી છે, તો તમને ખબર પડે કે મેળામાં ખાલી આંગણવાડી વર્કર જ હોય છે. અને જો આ વખતે અમારું કંઈ ધ્યાન આપવામાં નહીં આવે અમારા પ્રશ્નનું, તો અમે બધા જ ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે પણ મત નહીં દઈએ અને કોઈ બીજાને પણ આપવા નહીં દઈએ. એટલે અમે સરકારશ્રીનું તરફેણમાં છીએ, એવું નથી કે અમે વિરોધ કરીએ છીએ, પણ અમારા જે માંગણીઓ છે એ પૂરી કરો.
મારી એટલી જ માંગણી છે સરકાર પાસે કે અમે મોબાઈલની કામગીરી કરીશી તો મોબાઈલની કામગીરી અથવા રજિસ્ટરની કામગીરી કોઈ પણ એક કામગીરી અમે નિભાવી શકીએ. અને એટલું જ કે અમને તો શાળામાં શાળાના બાળકો તો મોટા છે છતાં તો એમને વેકેશન આપવામાં આવે છે. અમારા આંગણવાડીના બાળકો તો સાવ નાના અને નાજુક છે અને ભૂલકાઓ છે, તોય છતાં અમને વેકેશન આપવામાં આવતા નથી. તો અમે સરકાર પાસે એટલી માંગણી કરી છે કે અમને વેકેશન પણ આપે અને જે સરકાર સ્કૂલમાં રજિસ્ટર અને મોબાઈલ અથવા કોઈ પણ એક કામગીરી અમે કરી શકશું. મોબાઈલ સારા આપો અમને. મોબાઈલ તો અમારા ઘરના પર્સનલ મોબાઈલમાં અમે અમારી પોતાની જાતના મોબાઈલમાં અમે અમારી કામગીરી બતાવી છે અને અમને સારા મોબાઈલ આપો ને એવી અમારી અપેક્ષા છે.
અમા